વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ આજે આપણે ગુંદાનું ભરેલું શાક બનાવીશું આજે આપણે ગુંદાની અંદર સ્ટફિંગ ભરીને પંજાબી સ્ટાઇલમાં ગુંદાનું શાક બનાવીશું તો તેના માટે બસો પચાસ ગ્રામ ગુંદા લીધેલા છે ચારથી પાંચ નવ ટામેટા તેની આ રીતે પ્યુરી બનાવી લીધેલી છે ત્રણ કાંટા તેને પણ આ રીતે ચીણા સમારી લીધેલા છે બે ટેબલ સ્પૂન કોથમીર બે ટેબલ સ્પૂન લીલું લસણ બે ટેબલ સ્પૂન તલનો પાવડર બે ટેબલ સ્પૂન સીંગનો પાવડર બે ટેબલ સ્પૂન ફાફડીનો પાવડર બે ટેબલ સ્પૂન ભરેલા રીંગણનો મસાલો વન ટેબલ સ્પૂન લાલ મરચું વન ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ વન ફોર્ટી સ્પૂન હળદર વન ટેબલ સ્પૂન ધાણાજીરું પાવડર વન ટેબલ સ્પૂન કાજુના ટુકડા સ્વાદ પ્રમાણે મીઠું વન ફોર્ટી સ્પૂન હિંગ બે ટેબલ સ્પૂન કાજુ અને મગજ તરીના બીનો પાવડર અને ત્રણ ટેબલ સ્પૂન તેલ પહેલા આપણે ગુંદા ભરવાનો મસાલો બનાવીને તૈયાર કરીશું તો તેના માટે એક બાઉલ લીધેલું છે તેમાં ફાફડીનો ભૂકો તલનો પાવડર સીંગનો ભૂકો તેમાં કોથમીર નાખીશું કાજુ પાવડર લીલું લસણ ભરેલ રીંગણનો મસાલો આ ન હોય તો તમે ગરમ મસાલો પણ લઈ શકો છો દાણાજીરું પાવડર સ્વાદ પ્રમાણે મીઠું હળદર લાલ મરચું પાવડર અને હિંગ નાખીશું બધું બરાબર મિક્સ કરી લઈએ અત્યારે મેં મગજ તરી અને કાજુને પાવડર બનાવીને તૈયાર કરેલો છે તમે તેની પેસ્ટ પણ પલાળીને પેસ્ટ પણ બનાવીને તૈયાર કરી શકો છો હવે બધું બરાબર મિક્સ થઈ ગયું છે તેમાં આપણે બે ચમચી તેલ નાખીશું હવે તેમાં આપણે એક ચમચી ગોળ નાખીશું તમે ખાંડ પણ નાખી શકો ગોળ બરાબર મિક્સ થઈ જાય ત્યાં સુધી મિક્સ કરી લઈએ આપણો મસાલો તૈયાર થઈ ગયો છે આ ગુંદા લીધેલા છે તેની અંદરથી આ રીતે બી નીકાળી તૈયાર કરેલા છે હવે તેમાં મસાલો ભરી તૈયાર કરી લઈએ આ રીતે આખા ગુંદા દબાવીને ભરીને તૈયાર કરીશું એજ રીતે આપણે બધા જ ગુંદા ભરીને તૈયાર કરીશું એ પહેલા જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઇબ થઈ જશે અને બે લાયકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડિયો મળતા રહે અને વિડિયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં હવે આપણે બધા જ ગુંદા ભરાઈને તૈયાર થઈ ગયા છે હવે આપણે વઘાર કરીશું હવે એક કઢાઈ લઈ તેમાં આપણે ત્રણ ટેબલ સ્પૂન તેલ નાખીશું

કે ગુન્ડાને તેલમાં સાંતળવાથી તેમાં જે વિકાસ હોય છે તે પણ નથી રહેતી

ડુંગળી નાખ્યા બાદ આપણે ફરી તેને બે મિનિટ માટે ચડવા દઈશું હવે ડુંગળી બરાબર ચડી ગઈ છે હવે તેમાં ટામેટાની પ્યુરી એડ કરીશું Gracias.

અરે એક આપણે અડધો કપ પાણી નાખીશું આ રીતેને ઢાકીને 2 મિનિટ માટે મિડિયમ ગેસ પર થવા દઈશું આપણે જે મસાલો બનાવ્યો હતો તે વધેલો છે તે નાખીશું કાજુના ટુકડા પણ નાખીશું

ઉપર થોડું લીલું લસણ નાખીશું કોથમીર નાખીશું ફરી બધું મિક્સ કરી લઈ

તો આ રેસીપી તમને જરૂરથી પસંદ આવી હશે તો આ શાક જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની ભૂલતા નહીં તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે